નમસ્કાર, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વિશ્વવિખ્યાત એમ.એસ યુનિવર્સિટી ફરી એકવાર આવી વિવાદમાં. એમએમ મહેતા હોલમાંથી વિદેશી શરાબની મોટી માત્રામાં બોટલો મળી. અગાઉ પણ એમએમ મહેતા હોલમાં વિદ્યાર્થીઓ દારૂની મહેફિલ કરતા પકડાયા હતા. સયાજીગંજ પોલીસે રેડ કરતા 25થી 30 જેટલી ખાલી બોટલો મળી આવી. એક બોટલમાં દારૂ ભરેલો જોવા મળ્યો. પોલીસે તમામ મુદ્દેમાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી. ઘટનાની જાણ થતાં જ યુનિવર્સિટીનું તંત્ર દોડતું થયું. આટલી મોટી માત્રામાં વિદેશી શરાબની બોટલો ક્યાંથી આવી, ઉઠ્યા સવાલો.
હા, હવે આ તપાસનો વિષય છે, અમારી જાણ બહાર છે. છોકરાઓએ જે પણ કરેલું, અત્યારે ખાલી બોટલનો થેલો આખો મળેલો છે.
એક બોટલની અંદર દારૂ પણ હતો.
હા, થોડી બચેલી દારૂ પણ મળેલી છે.
હા,
તપાસનો વિષય છે, તપાસ કરીને જે પણ હશે કાયદેસરની, કોણે કઈ જગ્યાએથી ક્યાંથી દારૂ લઈ અને કોણે પાર્ટી કરી છે કે શું કર્યું છે આ બોટલનું જે પણ હતું એ, અને શા માટે તમે રૂમમાં લઈ આવ્યા છે, તપાસ કરી અને જે પણ હશે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
શું તપાસ કરવામાં આવશે? કેટલી બોટલો?
12થી 15 જેટલી બોટલ હતી.
28 બોટલો. અમારી પાસે વિડીયો છે.
હા, 28 હશે.
સિગરેટના કેટલા પેકેટો?
15, 20, 25 સિગરેટના બોક્સે હતા જે ખાલી પીધેલી છે.
યુનિવર્સિટીની કોઈ ગાઈડલાઈન છે આની માટે?
રૂલ પ્રમાણે તો છોકરાઓએ સિગરેટ કે કોઈ પણ જાતનું વ્યસન હોસ્ટેલમાં કરવાની સખત મનાઈ છે, એના માટે નિયમ બનેલા છે.
કેવી રીતે તમે ચેકિંગ કરો છો?
સરપ્રાઇઝ વિઝિટ કરીએ છીએ, જ્યારે પણ પકડાય છે ત્યારે અમે એ લોકોને કડકમાં કડક સૂચના આપીએ છીએ.
તો પકડાય છે ખરી? તો આજે જ આવી ગયું? આજ આ બોટલો આજે જ આવી ગઈ?
એ જ રૂમમાં ઘણી વખત મેં ચેકિંગ કરેલું છે અને ઘણી વખત મેં વોર્ન પણ કરેલા છે. એ જ રૂમમાં નહીં, તમે બાકી બીજા.
એટલે તમે જ્યારે જોયું છે, તમે પણ આઈ વિટનેસ છો કે આ લોકો પાર્ટી કરતા હતા એને?
ના, હું આઈ વિટનેસ નથી.
તો તમે કહો છો તમે ચેકિંગ કરી રહ્યા હતા તો?
હું ચેકિંગ કરું છું, હું એવું કહું છું, સરપ્રાઇઝ ચેકિંગ અમે કરીએ છીએ.
હા
જ્યારે પણ જે પણ કોઈ ઇલેક્ટ્રોનિક અપ્લાયન્સીસ મળે છે કે કોઈ પણ જાતનું ગેરકાયદેસર ઉપકરણ મળે છે કે આવી રીતે કોઈ સિગારેટનું હોય.
સાહેબ, મારો પ્રશ્ન છે કે આટલી મોટી સંખ્યાની અંદર દારૂની બોટલો કેવી રીતે પહોંચે?
હવે એ તપાસનો વિષય છે, એ મારી જાણમાં પણ નથી.
તો સિક્યોરિટીના શું કાયદાઓ છે આની માટે?
જે પણ હવે એ જ હવે આગળ જે પણ હાયર ઓથોરિટી હશે એમને જાણ કરશું અને એ એમની રીતે કાર્યવાહી કરશે કે આવું મળી આવેલ છે.
શું જાણ કરશો?
હવે આ ક્યાંથી આવ્યું છે, કોણ લઈ આવ્યું છે, ક્યાંથી લઈ આવ્યું છે, લઈ આવીને શું કર્યું છે, એ બધી જ તપાસ.
કયા રૂમમાંથી નીકળી આ દારૂની બોટલ?
30 નંબરમાંથી નીકળી છે. 30 નંબરવાળા એવું કહે છે કે એ 28 નંબરમાં જે ભાઈ રહી છે એ અમારા રૂમમાં મૂકીને જતા રહ્યા છે.
28 નંબર ખોલ્યો તમે?
28 નંબર બંધ છે. મેં પોલીસની સામે કીધું હતું કે ભાઈ, તમારે ખોલવું હોય તો હું તોડી આપું, તાળું લોક હતું.
કે?
આજે હમણાં કોઈ કોલેજમાં રજાઓ છે?
ના, અત્યારે કોઈ જ રજા નથી.
તો પછી શું લેવા એ લોકો નીકળી ગયા અહીંથી?
એ ઉજ્જૈન ગયા છે. હવે આવો કોઈ નિયમ નથી, જ્યારે પણ છોકરાઓ જાય છે ત્યારે વોર્ડનને, એ છોકરાઓ પાસે જ છે, વોર્ડન પાસે નથી હોતી અને એવો કોઈ રૂલ નથી.
ચાવી કોની પાસે? કયો છોકરો પાસે છે? અમારી પાસે તો ઇનપુટ એવો છે, એ છોકરા પાસે નથી ચાવી.
નહીં, એ એમના ફ્રેન્ડને આપીને ગયા છે.
તમે જેને કહો, હા, એ ફ્રેન્ડની પાસે છે અહીં રહેવાની કાયદામાં કોઈ?
નહીં, એ ફ્રેન્ડ અહીંયા નથી રહેતો, એની જવાબદારી અને હું એનું પુરાવો તમને આપી શકું. સીસીટીવી કેમેરા છે. એ ભાઈ જે નામ વાપરે છે એ વ્યક્તિ છે એ એમએમ હોલમાં નથી રહેતો.
તમારું નામ શું?
Vijay Solanki, warden, MM hall.